રાજપીપળામાં એકસો ચાર વર્ષ બાદ બેન્ડ સ્ટેન્ડમાં ફરી એકવાર મ્યુઝિક ગુંજી ઉઠ્યું. મહારાજા વિજયસિંહજીએ બનાવેલ બેન્ડ સ્ટેન્ડમાં યુવરાજ માનવેન્દ્રસિંહ દ્વારા આયોજન યુએસએનું સુરભી ઓનસોમ્બલ ગ્રુપ પ્રોગ્રામ કરવામાં આવ્યા. ભવ્ય આયોજન. મહારાજા રઘુ રઘુવીરસિંહ, યુવરાજ માનવેન્દ્રસિંહ, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન સહિત યુએસએનું સુરભી ઓનસોમ્બલ ગ્રુપના કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ મચાવી. રજવાડી નગરી રાજપીપળા ગાર્ડનમાં મહારાજા વિજયસિંહજી દ્વારા બનાવેલ ખાસ બેન્ડ સ્ટેન્ડમાં તે જમાનામાં રાજવી બેન્ડ દ્વારા સંગીત સંધ્યાનું આયોજન થતું હતું. સંગીત સંધ્યાનું આકર્ષણ જામતું હતું, જે એકસો ચાર વર્ષ જૂની રોનક પુનઃ જોવા મળી. જૂનું હેરિટેજ બેન્ડ સ્ટેન્ડ સંગીતથી ગૂંજી ઉઠ્યું. અલગ અલગ આઠ જેટલા દેશોમાંથી આવેલા કલાકારોએ સંગીતની રમઝટ જમાવી. યુવરાજ માનવેન્દ્રસિંહજીના પ્રયાસોથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું. બેન્ડ સ્ટેન્ડનું આર્કિટેક્ટ સ્ટ્રક્ચર અદ્ભુત છે, જેમાં વચ્ચે ઊભા રહીને કોઈ પણ બોલવામાં આવે કે અવાજ કરવામાં આવે તો તેનો પડઘો પડે છે. દૂર દૂર સુધી સંગીત સંભળાય છે. દેશ અને વિદેશ સંગીતમાં રાજપીપળાના નગરજનો મંત્રમુગ્ધ બન્યા. એકસો ચાર વર્ષ પહેલા ઓગણીસો વીસમાં મહારાજા રઘુવીરસિંહના દાઠા અને યુવરાજ માનવેન્દ્રસિંહના પરદાદા મહારાજા વિજયસિંહજી દ્વારા બનાવેલ બેન્ડ સ્ટેન્ડ કે જ્યાં સંગીત સુરાવલી જામતી હતી, એ બેન્ડ સ્ટેન્ડને પુનર્જીવિત કરવા વર્ષો પછી પ્રથમવાર યુએસએનું સુરભી ઓનસોમ્બલ ગ્રુપ મ્યુઝિકલ બેન્ડ દેશમાં પ્રથમવાર મ્યુઝિકની રમઝટ બોલાવી હતી ને ઇન્ટેક્ટ ચેપ્ટરના કન્વીનર પુરાજ માનવેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં મહારાજા રઘુવીરસિંહ, યુવરાજ માનવેન્દ્રસિંહ, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન સહિત યુએસએનું સુરભી ઓનસેમ્બલ ગ્રુપના કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ મચાવી હતી.